ભુજમાં દિશા શીતલભાઈ શાહ જેમણે માસ ક્ષમણના તપની આરાધના પૂર્ણ કરી. ભુજ ખાતે તેઓના પારણા પણ કરાવવામાં આવ્યા હતા. શ્રી શીતલભાઈ શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મમાં માસ ક્ષમણ તપ ખૂબ જ મહત્ત્વનું હોય છે. માસ ક્ષમણ તપ 30 દિવસના ઉપવાસનું હોય છે, જેમાં ફક્ત અને ફક્ત સવારના અને સાંજના ગરમ પાણી કરીને તે પાણીને ઠંડુ કરીને પીવાનું હોય છે. 30 દિવસના કઠિન તપ બાદ 30 દિવસ પછી પારણા કરાવવામાં આવે છે, જે પારણા પ્રસંગે સાકરનું પાણી, મગનું પાણી, ગોળનું પાણી આપીને તપસ્વીઓના પારણા કરાવવામાં આવે છે. ભુજ ખાતે શીતલભાઈના દીકરી દિશાબહેને 30 દિવસનો ઉપવાસ એટલે કે માસ ક્ષમણનું તપ પૂર્ણ કરી. વધુમાં શીતલભાઈ શાહે જણાવ્યું હતું કે
મારું નામ શીતલ ચંદ્રકાંત શાહ છે. હું ભુજનો રહેવાસી છું. એ મારી ડોટર છે, એમને આજે માસ કમણનો તપ કર્યો છે. માસ કમણ એટલે 30 દિવસનો ઉપવાસ હોય, જે ઉપવાસમાં માત્ર ને માત્ર સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી ગરમ પાણી, ઉકાળેલું પાણી ઠંડુ કરીને પણ એ જ પીવાનું હોય. એટલે 30 દિવસ સુધી એમને ગરમ પાણી પીને આ તપ કરેલો છે. એવા અમારા 30 ઉપવાસને માસખમણ કહેવાય. માસખમણની તપસ્યા કરેલી. અમારા ધર્મમાં, જૈન ધર્મમાં ઉપવાસનું મહત્ત્વ એ છે કે શરીરને કષ્ટ આપીને પણ તમે તમારે ભૂખ્યા રહીને પણ આ તપ કરવાથી હજારો તમારા જે પાપ છે એ ધોવાય છે. એના માટે કરીને પર્યુષણના દિવસોમાં ચોમાસું બેસતે ત્યારથી અમારે આ નાની મોટી ઘણી બધી તપસ્યાઓ દરેક કરતા હોય છે. માસખમણનું વિશેષ મહત્ત્વ છે.
મારું નામ દિશા શીતલભાઈ શાહ છે. મારી એજ 20 ઇયર્સ છે અને મેં 30 ડેઝના ફાસ્ટ કર્યા હતા, જેનું નામ માસ ખમણ છે અને આજે તેનો પારણો છે. તો બેઝિકલી આ 30 ડેઝના ફાસ્ટમાં એવી રીતે હોય કે અમને ખાલી ઉકાળેલા પાણી પર રહેવાનું હોય અને ધરમ ધ્યાન કરવાનું હોય અને પારણાના દિવસે અમને મગનું પાણી છે, સાકરનું પાણી છે, ગોળનું પાણી છે, એનાથી પારણો કરાવવામાં આવે છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.